જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે તો જો નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને બધું વાસી કામ પણ કરી નાખ્યું છે. અને અમે જઈએ છીએ અત્યારે બાબરા. તો બાબરા થોડું કામ છે અને બાબરાથી પછી જવાના છે નીલ પાસે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. નીલ સાથે મુલાકાત કરવાની છે આજે. તમને બધાને ખબર જ છે, નીલને તમે ઓળખો જ છો બધા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
જે કામ હતું એ તો પૂરું થઈ ગયું. હવે ક્યાં જવાનું છે?
ઈશ્વરિયા.
ઈશ્વરિયા. થાકી ગયા કા? તો હવે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ભૂખે બહુ લાગી છે ને વાગી ગયા છે દોઢ. તો હવે ક્યાં મેળા ડાયરેક્ટ હવે
નીલ.
છે? ભૂખ લાગી, અવાજ નથી બોલાતું હરખું. તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ ઈશ્વરિયા બેનના ઘરે. અને જો કે તમને સવારમાં જ કીધું હતું કે ખુશીના સમાચાર છે. નીલ, એ નીલ, આ પાટલું કેમ ગયું?
મારા ભાઈ ને મારા ભાભી અમારા ઘરે આવ્યા છે. હવે જમવા બેસવાની તૈયારી કરવી છે, તો હવે જમીને મળશું.
હે ને?
હા, પછી ખુશીના સમાચાર દેશું.
બહુ ભૂખ લાગી તો હાથે લેવા મળી બધી. મહેમાન કહેવાય, હાથે ન લેવાનું હોય.
હું કેમ
હે નીલ, આમ જો, અય તાર મામી બધું હાથે લેવા મળી, તાર મામી બધું હાથે લેવા મળી.
આઈ ગણે
અરે વાહ, બટેટાનું શાક છે અને દક્ષાબેને જો ગરમા ગરમ શીરો, ગરમા ગરમ બોલ તો. હા, ને એવું કાંઈક બનાવ્યું છે ને દાળ ભાત એ બધું બધું પડ્યું છે ને. વાહ,
આઈ રો હાલે.
છોકરો તો પણ આ વિનાની કઈ સુધરો ને દક્ષ તાર ભાણિયો એનો સુધરે.
નો સુધરે.
ગાંડો ગાંડો. હાલો તો દક્ષાબેને ભાણા પીરસી દીધા, ખાઈ લેવી નિરાતે.
આ કોને લીધે?
મોઢું કેમ બગાડશે? તડકો લાગે છે? ઠેક. તો અત્યારે જ જીરામાં જવાનું છે.
આમ જીરામાં આમ જાવ. આમાં જીરું
દક્ષાબેન ની વાડી ને આવડું આ ઘર છે, તે કે હાલો વાડી આટો મારવા. તો દક્ષાબેન ખાઈ તો લીધું બધાએ, બધાએ એટલે કે આપણે કે નિરાતે ક્યાંક સાયા ઊભા રહીને હરખી નિરાતે કાંઈક વાત કરો. ઠેક ના ઊભી રહેજે લીંબુડી પાસે.
અહીં
લે જતા આ એમ કરે, આ બાજુ આવીને. હું એ નીલ શીખવું છે?
હા, તે રેવા દે, હજી નથી
છે આ જીરું તમારું દક્ષ બધું?
હા
હમ, સારું છે જીરું તો.
હા, એટલું નથી.
ઠેક.
ચીકુ જો કેટલા બધા આવ્યા.
હમ,
હાલો બધા શીખી ખાવા.
હાલો બધા શીકુ ખાવાનું જતો, શીકુ જ
મોટા મોટા કરી લો એટલે પાકી જાય.
કાસા હશે તોડમાં એવું લે પડ્યો.
નવરા થઈ ગયા અને હવે ગુડ ન્યૂઝ દેવાની હતી એ દઈ દેવી. એટલે હું બનવાની છું ફઈ અને આ બનવાની છે મમ્મી અને મારો ભાઈ બનશે પપ્પા.
ઠીક, એવું છે.
હા
તો આ છે અમારી ગુડ ન્યૂઝ, બરાબર ને?
હા,
આજે તમારા માટે ખુશીનો દિવસ છે અને અમારે એક બંદર ઇધર ચડા હે. હેઠો ઉતર એ વાંદરા.
અસલ આની જેવું જ આવશે, આની જેવું જ આવશે.
હે આન જેવું દે
હા,
વનાની, એ વનાની નું ઝાડું હેઠું ઉતર.
ઉતર હેઠો હાલતા એક જમરૂ હતું.
તો ફાઇનલી જે ગુડ ન્યૂઝ હતા એ બધા તમને બધા એમને કહી દીધું છે. તો આ રીતનું હતું કાંક. કા
હા
હું એટલે હું હા
હા ઈ હા કીધું તો ખરા દક્ષાબેને.
એને બહુ શરમ આવે છે એટલા માટે કઈ બોલતી નથી. એટલે કારણ કે તમને મારા બેને જેમ કીધું એમ કે હું બનવાનો છું પપ્પા, આ બનવાની છે મમ્મી અને મારા દક્ષાબેન બનવાના છે ફઈ અને અમારા નીલને આવશે એને હારે વનાન કરે એવું નાનું નાનું બાવલું.
પહેલો
તો હવે આ રીતનું કાંઈક ગુડ ન્યૂઝ હતા, કારણ કે આ ખુશીનો દિવસ તો ઘણા સમયથી તમને તમારી વાત શેર કરવા માંગતા હતા, પણ મેં કીધું બેનના ઘરે જઈને જ તે મેં કીધું શેર કરીશું, એટલે દક્ષાબેન જ જાહેર કર્યું છે.
સાંભળવું
તો હવે દક્ષાબેનની વાડીમાં આટો મારી લેવી, ધીમે ધીમે બધું છે એ બધું જોઈ લેવી, પછી પાછા મેળા. તો હવે જઈએ છીએ હવે ઘરે, કારણ કે વિદાય તો લેવી પડે ને હવે, અહીંથી નહીં તે કાંઈ રોકાવે તો નહીં બેનના ઘરે.
રોકાઈ જાવ ને.
અને આ ગાંડો જો એ તાર હાટું લાવ્યા છીએ અમે. હે તો સારું દક્ષાબેન, તમે કેદી આવશો દેવડી હવે?
રામપુર નથી.
અમે હવે લગ્નમાં બેનના ઘરે.
છે સારું, તમે હવે જઈએ છીએ.
હા, આવજો, તબિયત પાણીનું ધ્યાન રાખજો.
કોણ
મારા ભાભી તું નહીં.
ઠેક આ ને કેવા દાંત કાઢે?
હા.
હી હી હી. નીલ, તાર આવું છે દેવડી? એ તો આવું છે. તો કાંઈ નહીં, તો પાછા ઘરે જઈને જ મળ્યા. તો ફાઇનલી ઘરે વેવા છીએ અને મારા મમ્મી જો બેઠા હતા મારી વાટે. કાબા
હા, પછી એવા દવાખાને.
હા, દવાખાનેથી વી આવ્યા, એને નોર્મલ કીધું, પછી દક્ષિણ ઘરે ગયા.
હા, શું ખાધું?
ખાવામાં તો હતું મેથીના ભજીયા હતા, રવો હતો, દાળ ભાત શાક રોટલી પાપડ.
અમે ભજીયા કર્યા અહીંયા.
લે હાલ એકલા એકલા.
રવિ દાદા એ તારા પપ્પા બેઠ બેઠા ભજીયા ખાધા.
રવિ દાદા કીડીવાળા તો એ કેમ આવ્યા હતા?
અહીંયા પોખણા કરવા.
છે લગ્ન હતા ઈ છે.
હમ
સરસ. તો દક્ષાબેનના ઘરે ગયા હતા, ત્યાં જ તે આપણે આજે જે આપણા ખુશીના સમાચાર હતા કે તમે દાદીમાં બનવાના છો, એ દક્ષાબેન જ જાહેર કર્યું હતું.
હમ હે તે
હા, તો તમારું મોઢું મલકાવા માંડ્યું.
મલકાવા જ મંડે જ ને.
હમ બા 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 બની જાય બા.
વાડીએ મારે જવું નહીં, હિસકાવ્યા કરી.
કે વાડીએ જાઓ ને હિસકા કરે.
હિસકાવો, મારે વાડીએ જવું નહીં.
છે ડોશી હિસકાવે એમ હાલડ આવડે છે તમને?
હમ. બહુ આવડે.
તો સારું લ્યો. તમે દુકાને થોડુંક સાફસૂફ કરી નાખી, આજ સવારની બંધ હતી એટલા માટે. તો અત્યારે આવ્યા છે જીયાબેન. કા જીયાબેન?
હા,
જીયાબેન છે મારા માસીની છોકરી, તમને બધાને ખબર જ છે. એટલે જો કે તમને બધાને ખબર છે અને આગળ તો બધાને તમને કીધું જ હતું કે આ ગુડ ન્યૂઝ છે એટલા માટે. તો જીયાબેનને નહીં કહેવાનું, જો કે એને ખબર જ છે, કીધું નહીં. ખબર છે ને તને?
કેવું પડે ને.
શું ખબર છે કેતો?
હા, હું ફાઈ બનવાની છું એમ.
ઠીક, એવું છે?
હા,
છે તો તમે અત્યારે શું લેવા આવ્યા હતા?
હા, આણું પાથરનું હવે આવજો જોવા એમ કેવા.
ઠીક, ભાણકીનું આણું પાથરવાનું છે.
હા
તો આણાનો વ્લોગ એ અમે કાલ સવારે શૂટિંગ કરવા જવાના છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અને કાલે બીજો નવો વ્લોગ આવી જશે અને આ ખુશીના હમાસાનો વ્લોગ તો તમારે તો જોવાનો જ છે કાલે, બરોબર ને જયાબેન?
હા.
રવો બનાવ્યો જો આ ખુશીમાં.
એવું છે?
હા,
ઠીક.
તો કંઈક ખાઈ લઉં.
દાદીમાનું મોઢું આમ મોટું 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 થઈ ગયું.
તો
દાદા એ ખોખારા ખાય, હું હું કરે એમ થાય, મારી બાજુ કેમેરો લઈ એમ કે છે, બોલ્યા ને કે હું હું કરે છે. કેમ પણ દાંત હે
મોઢું છે ને પલક પલક થાય એનું.
એવું એવું છે, કેમ કરે? એ તો બહુ ઓછું જ બોલે છે મારા પપ્પા બ્લોગમાં, તમને બધાને ખબર જ હશે.
એને ક્યાં આવડે બહુ બોલતા, તો મને જ આવડે છે.
એવું છે, એવું છે એમ ને? તો નિરાતે વાળું કરી લેવી કા મમ્મી?
હા.
તો ફાઇનલી આપણે વાળું પાણી કરીને અત્યારે નવરા થઈ ગયા છીએ અને દુકાને રાબેતા મુજબ ગયા હતા અને દુકાને મુજબ તો કટિંગ કરવાનું હતું તો બધું કટિંગ કરી વાળ્યું છે અને કફ કોલરને બધું ઇસ્ત્રીમાં ચોંટાડવાનું હતું એ પણ ચોંટાડી દીધું છે. કારણ કે આજે તમને મારા ચહેરા પર અલગ જ એક ખુશી દેખાશે, કારણ કે એનું કારણ તો તમને બધાને આ ખબર પડી જ ગઈ છે. અને તો ફાઇનલી તમારા જો કે કેવી તો કે અમારા કુળદેવી માતાજીની દયાથી અને દ્વારકાધીશની દયાથી અમારા ઘરે ખૂબ જ સારો એવો પ્રસંગ નજીકની તૈયારીમાં જ છે એટલા માટે. અને તો બીજા કઈ શબ્દ છે નહીં મારી પાસે, કારણ કે હું એક પિતા બનવાનો છું એટલા માટે એની ખુશી જ કંઈક અલગ હોય છે. અને જે જે લોકો ફર્સ્ટ ટાઈમ પિતા બન્યા હોય એ બધા કોમેન્ટ જરૂરથી કરજો કે કેવી ખુશી હોય છે. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ તો ભૂલતા જ નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.